છેલ્લા કેટલાક દિવસથી આપ જોઈ રહ્યા હશો કે દબાણો હટાવવામાં આવી રહ્યા છે રાષ્ટ્રીય ધોરી માર્ગના. તો કહેવાય રહ્યું છે કે આજે પણ બાકરોલ ગેટથી જોડ ગામ સુધીના જે દબાણો હતા તે હટાવવામાં આવી રહ્યા છે. આગામી સમયની અંદર ભાલેજથી લીંગડા રોડ પરના જેટલા પણ દબાણો છે એ તમામ દબાણોને દૂર કરવામાં આવી રહ્યા છે. પરંતુ હવે કલેક્ટર સાહેબની આ કામગીરીને ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ આવકારવાદાયક લાયક છે. પરંતુ હવે સવાલ એક રહ્યો છે કે આણંદ નગરપાલિકાની પ્રતિષ્ઠા ઉપર સવાલ છે, કારણ કે જો કલેક્ટર સાહેબની સૂચનાથી રાષ્ટ્રીય ધોરીમાર્ગના તમામ દબાણો દૂર થાય છે તો આણંદ નગરપાલિકા વિસ્તારના દબાણો શા માટે નહીં? કારણ કે નગરપાલિકા વિસ્તારના હું અને તમે બધા જ હેરાન છો જે બાબતને લઈને ટ્રાફિક, કારણ કે દબાણો ઠેર ઠેર થઈ ગયા છે અને દબાણોને લઈને ટ્રાફિકની સમસ્યા ખૂબ મોટી થઈ ગઈ છે અને અનેક વખત ટ્રાફિક નિરાકરણની મિટિંગો થઈ, બધું જ થયું, પરંતુ તેનો ઉકેલ આવ્યો નથી. તેનું મુખ્ય કારણ છે દબાણ. અને જ્યારે દબાણની વાત આવે છે ત્યારે આણંદ પાલિકાના સત્તાધીશોની ક્યાંક દબાણકર્તાઓ સામે મિલીભગત હોય તેને લઈને આ દબાણની વાત ઉપર ફરી પાછું પ્રશ્નાર્થ ચિહ્ન લાગી જાય છે અને ફરી જૈસે તેની સ્થિતિ આવી જાય છે. પરંતુ હવે જોવાનું રહ્યું કે શું આણંદ નગરપાલિકાના પ્રમુખ પોતાના પદનો અને પોતાની જે પ્રતિષ્ઠા છે તેનો ઉપયોગ કરી અને આ દબાણકર્તાઓ સામે લાલ આંખ કરે છે કે ફરી પાછું ભીનું સંકેલાશે અને ફરી પાછું તે પાણીમાં બેસી જશે? આવા અનેક સવાલો ઊભા રહ્યા છે અને જો દબાણ દૂર થશે તો આણંદવાસીઓ માટે એક નવી આશા અત્યારે જાગશે તેવું લાગી રહ્યું છે.